ગાઈસ, ગુડ મોર્નિંગ, કેમ છો? રામ રામ. I hope કે તમે બધા ખુશ હશો. તો હું કેટલા દિવસથી મમ્મીને કહેતી હતી કે મમ્મી, જીનમાં જ્યારથી ગલુડિયા જોયા ને ત્યારથી કહેતી હતી એક ગલુડિયું આપણે લાવવું છે, તો ના પાડતા હતા અને ફાઇનલી આજે જો મારા મમ્મી લઈ આવ્યા છે. એ નવડાવે છે. નાવાનું ચોર લાગે છે ઈ.
ના ના, ભાગે બધું જોવે છે, મને લાગે.
તો તમે રોજ નવડાવશો ને પછી એ તમારી પાસે જ નાશે, અમારી પાસે કોઈ પાસે નહીં.
એવું ન મજા આવે.
મને તો થોડુંક હજી બીક લાગે હાથમાં પકડતા તે. મમ્મી એને વાગી જાય છે ઓલું ઓલું કે નાના છોકરાની જેમ જ સાચવવું પડે.
ભાગે છે.
બધું કરી નાખો એમ પેટ એને બધું બસ એમ. એનો ઓલો ખૂણો વાગી જાય એ બંધ કરજો ને બાયણું.
જો
આ અહીંયા ખૂણો વાગી જાય.
નહીં, લ્યો, નવરાઈ ગયો છે.
બસ હાલ હવે નાઈને કરી લીધી.
હવે એક નેપકીન જ કોરું કરી નાખવાનું બિચારા.
બસ હવે નથી નાખવું, એ એને ગમતું નથી.
એક બે
એ તો હજી નાનું છે એટલે પછી મોટું થાય ને ત્યારે મોટો રૂમાલ જોશે. નાનું છે એટલે ત્યાં સુધી નાનું.
હવે ઓલો કોથળો એક લઈ લે.
કયો કોથળો?
એનો ઓલો કોથળો લેવો.
ઓ ન્યા કોણ આમ છે? ઉભા રહેવાનું, ટેબલ ઉપર ચડીને લઈ લઉં. હાલ્યો. ઠંડી લાગે છે અને મમ્મી આ ધ્રુજવા મીંડું.
બે
મમ્મી આને કપડાં સીવડાવી દેવા છે. ઓઢવાનું એને
બે
એ કેવું કરે?
કોરો થઈ ગયો. બે જા બસ.
એને કોરું કરજો ને પણ.
કોરું થઈ ગયું.
તો ધ્રુજેશ કેમ?
તોય ધીરે નવરાય ને. આખું કોરું થઈ જાય.
આમ છાંટા ઉડાડે છે. એને જો ગમતું નથી ક્યાંય.
બે જા, બે જા,
હજી આજે ને આજે લાવ્યા છે ને એટલે એને ગમતું નથી બિચારાને.
બે જા. ઠંડુ.
બપોરે નવરાવું.
હવે છે ને કાલ બપોરે નવડાવવાનું અને એને તડકે ઘડીક રાખવાનું.
હા.
હજી આનું નામ આપણે રાખશું કંઈક. ખવડાવી તો દીધું છે અને ખાઈ લીધું છે. જો હજી આપણે આનું નામ રાખશું કંઈક વિચારીને.
તડકે લઈ જઈએ તડકે.
કૂતરી છે એટલે છોકરીનું નામ કંઈક હોય એવું રાખવું પડશે એનું.
તડકે લઈ જઈએ.
હા, થોડીક વાર તડકે લઈ જાય. બસ ન્યા રાખો.
ન અંગે બિચારા.
જો બાને નહીં ગમે હો. હું મને એમ પકડતા બીક લાગે છે.
એને હું ખબર પડે? બિચારો.
મારું બેટું કેવું ધ્રુજે છે.
નવરાયો ને એમાં બિચારા.
મમ્મી તો એક નાનું છોકરું તેડ્યું હોય એમ છે,
તરસ રહેશે બિચારું પણ.
પણ એ નાના છોકરાની જેમ જ રાખવું પડે હો. આ કોઈ કૂતરું કે ઓલું નથી, આ આપણા ફેમિલીનું મેમ્બર થઈ ગયું એક.
નો અંગે.
હવે મારા ફેમિલીમાં એક સભ્ય વધી ગયું.
તો બિચારાને તડકો એક પહેલી વાર આપણે લાવ્યા ને ત્યારે સારું નવરાઈ દીધા ને તો ઉપાય.
આમે હુકરું હુકરું ભર્યું હતું એટલે પછી નવડાવવું પડે એમ હતું, પણ કાંઈ નહીં, હવે કાલથી બપોરે નવડાવશું. તો ગાઈસ આ જો અહીંયા ધ્રુજે છે ને હોઈ ગયું છે અને હોવા દેવી હોય તો અહીંયા ગલુડિયું હોઈ ગયું છે. મને હજી બીક લાગે છે એને અડતા, એટલે આમને મોઢું ગમે પણ આમ તેડીને લેવું નથી ગમતું, કારણ કે બીક લાગે. કંઈ નહીં, થોડાક દિવસ એવું લાગશે, પછી ટેવ પડી જશે. છે ને એ પેલી આપણે આ રખડે ને એવી નથી, આમ અલગ છે. તો મને એમ થયું કે મારે આવું જ પાળવું છે ગમે ત્યારે. તો આ એનું જ છે બચ્ચું, અને તે તો કોઈને આપતા નહોતા, પણ પરાણે લઈ લીધું અમે. ચાર ચાર હતા, એમાંથી એક મમ્મી એક કૂતરો હતો ને,
એક કૂતરો છે.
હા એક કૂતરો અને ત્રણ કૂતરી હતી. ચાર એટલે પાંચ હતા કે ચાર હતા?
પાંચ.
ઠીક, પાંચ. પાંચ હતા, એમાંથી ચાર ચાર કૂતરી ને એક કૂતરો હતો. તે કૂતરો તો એ લોકોએ જ રાખ્યો છે, અને કૂતરી જે એટલે આવી હતી એ બધાને વેચી દીધી એક એક, બધા લઈ ગયા ત્યાંથી.
બધા લઈ ગયા.
તો ગઈસ આ પછી આપણે આનું નામે રાખશું. હજી કંઈ વિચાર્યું નથી કે આનું નામ શું રાખવું.